મિત્રો, તમારા માટે હું ફરીથી નવો વિડીયો લઈને આવ્યો છું, મહારાષ્ટ્રીયન ઢેચા પાવની રેસીપી. બહુ સરસ.
thecha pav બનાવવા માટે જોશે આપણે ટામેટાં કટિંગ કરેલા, ડુંગળી, મરચાં, લસણ અને સિંગ. લસણ નાખી દેવાનું. આ ચટણીની રેસીપી છે, ચટણી એના માટે જીરું નાખી દેવાનું થોડુંક,
સાંતળવાનું છે.
સાંતળી નાખવાનું, માપસર મીઠું. સિંગ જે આપણે શેકીને રેડી કરી હતી એ પણ નાખી દેવાની અંદર.
તેલમાં
અને સાંતળી નાખવાનું એને. કોથમીર વધારે લેવાની, થોડીક વાટકા જેવી, કારણ કે ચટણી કોથમીરથી જ સરસ લાગશે.
ઠંડુ પડે એટલે આપણે પીસી નાખવાની.
કોથમીર પણ નાખી દેવાની અંદર. ચટણી આ ટાઈપની આપણે પીસી અને રેડી કરવાની.
બટેકાનું
બે બટાકા જે આપણે લીધા હતા એને આવી રીતે ક્રશ કરી નાખવાના.
સ્મેશ કરી ડુંગળી,
એની અંદર મિત્ર ટામેટાં અને ડુંગળી આપણે કટિંગ કરેલી રાખી હતી નાખી દેવાની.
મીઠું,
મીઠું નાખી દેવાનું માપસર, લાલ મરચું પાવડર નાખી દેવાનો,
ધાણા,
ધાણા જીરું પાવડર, જીરા પાવડર નાખી દેવાનો ઉપરથી, થોડોક ચાટ મસાલો નાખી દેવાનો ઉપરથી.
બસ.
પાઉં લેવાના, સાથે માખણ પણ લેવાનું. પીસને આવી રીતે કટિંગ કરી નાખવાના બધાય. તવી ગરમ કરવા મૂકવાની, માખણ લગાવી દેવાનું. આપણે જે ચટણી રેડી કરી હતી એ પણ નાખી દેવાની અંદર માખણ ઉપર.
ગરમ થઈ જાય એટલે પાઉં આપણે આવી પાઉં ઉપર ચટણી ઉપર ચોટે એ ટાઈપના આપણે રેડી કરવાના.
આપણે ચટણી લગાવી અને જે પાઉં રેડી કર્યા એની ઉપર આપણે જે માવો બનાવીને રેડી રાખ્યો હતો એ લગાવી દેવાનો મિત્રો ઉપરથી. જુઓ, મહારાષ્ટ્રીયન ઢેચા પાઉંની રેસીપી રેડી થઈ ગઈ છે મિત્રો. હવે આપણે એક પ્લેટની અંદર સર્વે કરશું. જુઓ કેટલા સરસ બન્યા છે મિત્રો. આ પાઉં સોસની જોડે ખાવાની બહુ મજા આવે છે. મારો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક આપવાનું ભૂલતા નહીં.